નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય ન્યૂઝ ડિજિટલ અમદાવાદથી. શરદ પૂનમની રળિયાલી રાત છે અને લોકો રાસ ગરબા રમી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે બહુચર માતાનું મંદિર જે છે અમૃતલાલની પોળ પાસે ખાડિયામાં જે આવેલું છે, ત્યાં આગળ પારંપરિક રૂપે ગરબા અત્યારના જે ડીજે ઉપર થતા હોય છે, ડીજે ઉપર ગરબા ગાઈ રહ્યા છે અને લોકો પોળના રહીશો માતાજીના ગરબે રમી રહ્યા છે, ઘૂમી રહ્યા છે. આપ જોઈ શકો છો કે સોસાયટીમાં જે ગરબા થતા હોય છે, જેનો આનંદ તમને જે સોસાયટી કે પાર્ટી પ્લોટમાં મળતો હોય છે, એના કરતાં વધારે વધુ આનંદ તમે જ્યારે પોળમાં રહો છો, પોળમાં જ્યારે ગરબા થતા હોય છે ત્યારે મળતો હોય છે. અને એવું નથી કે આ પોળમાં ગરબા કરવાના લોકો અત્યારના પોળમાં રહે છે. ઘણા લોકો પોળની બહાર નીકળી ગયા છે, શહેરમાં મોટા વિસ્તારમાં જતા રહ્યા છે, મોટા બંગલાઓ લઈ લીધા છે. પણ તે છતાં શરદ પૂનમની રાત હોય, રળિયાલી રાત હોય તો એ લોકો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે અને જ્યારે આવે છે ત્યારે રાસ રમે છે, ગરબા ગાય છે, પછી જે દૂધ પૌવાનો આનંદ છે એ લેતા હોય છે, કારણ કે દૂધ પૌવાનું મહત્ત્વ ખૂબ જ હોય છે શરદ પૂનમના દિવસે. અને એક વસ્તુ અગત્યની એ છે કે બાંકે બિહારીનું મંદિર જે વૃંદાવનમાં છે, ત્યાં આગળ પણ આ શરદ પૂનમના દિવસે જ એમને વાંસળી વગાડવા માટે આપવામાં આવે છે. ને આપ જોઈ રહ્યા છો બહુચર માતાના મંદિર.